તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું આવ્યો છું બઈ વિસ્તારે જે ગૌશાળા બનાવી છે, શું છે, માગનાથ ગૌશાળા, એમાં આવ્યો છું અહીંયા. તો જોઈ લો, કેટલી બધી ઘણી ગાયો છે અને પ્યારા પ્યારા એકદમ નાના નાના બછડાઓ બી છે. તો જોઈ લો, લગભગ 500ની આસપાસ, 500, હા, 500ની આસપાસ ગાય છે. આ જોઈ લો, ગાય આવી. ગાયને એમ છે કે મને કંઈ ખાવા આપશે. માતાજી, કંઈ નથી મારી પાસે. તો આ છે ગૌશાળા અને ગૌશાળાનું સારી રીતના એક દેખભાલ રખાય છે, કેમ કે આટલી મોટી વિશાળ ગૌશાળા છે. અને ગૌશાળાની ત્યાં જોઈ લો, અહીંયા ઝૂલાઓ રાખેલા છે ત્યાં કે બચ્ચાઓ આવીને રમે, ઝૂલા પર બેસે. અને અહીંયા રાધા કૃષ્ણનું મંદિર તો એટલું ફાઇન છે, જોઈ લો. જય રાધે કૃષ્ણ ભગવાન. તો આ છે રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર, એ આટલું સરસ. તો ફ્રેન્ડ્સ, આથી માંગરોળ બંદરની ગૌશાળા જે બઈ વિસ્તારમાં છે અને ત્યાં અંદર ઘણા નાના નાના બછડા પણ છે. તો આપણે તો અંદર ગયો હતા બધા, પણ મેં વિડીયો નહીં લીધો. હા. તો આ છે અલ્પેશના દાદાનું ઘર. ધનજી બાપુનું ઘર પડી ગયું જ આખું. હા, એ બી મોટું ઘર હતું, ટુ બેડરૂમ, કિચન ને સ્પેસ હતો થોડો. તો ચાલો, હવે આપણે બંદર ઉપર આવી ગયા છે. જોઈ લો, શોર્ટકટમાંથી નીકળતા નીકળતા અહીંયા મેઇન રોડ ઉપર આવી ગયા. તો ફ્રેન્ડ્સ, આ છે માંગરોળની નાની નાની ગલીઓ. જોઈ લો, નાની નાની ગલીઓ છે અને એમાંથી આપણે પસાર થઈએ. ભરત બાપા. ફટાફટ નીકળો ભાઈ.
અને નાની નાની ગલીઓમાં પણ બંગલા છે. રે નથી આવ્યો, ચાલ તું આગળ રે. અલ્પેશભાઈ બી ગયા ભરતથી. તો મિત્રો, સવારના 6 વાગી ગયા છે અને જોઈ લઈએ, રિક્ષામાં બધી જ સવારીઓ બેસી ગઈ છે અને અમે જઈએ છીએ પોરબંદર. તો ચાલો આપણે કન્ટિન્યુ કરતા વ્લોગ, આપણે નીકળીએ પોરબંદર માટે ને મળશું સીધા પોરબંદરે. તો વાગી ગયા છે 7:30 અને અમે નરવાઈ પહોંચી ગયા છે. તો હવે નરવાઈમાં અમે નાસ્તો કરવા માટે રોકાયા છે. તો જોઈ લો, લાસ્ટ ટાઈમ જ્યાં નાસ્તો કરવા માટે રોકાયા હતા ત્યાં જ અહીંયા ફરીથી રોકાયા છે અને એવી રીતના જ ગરમા ગરમ ફાફડા અને જલેબી તૈયાર થાય છે. અને અલ્પેશભાઈ તો પડીકું લઈને બેસી ગયા છે નાસ્તો કરવા માટે, એટલી બધી ભૂખ લાગી છે. અને મેડમ, જલેબી જોઈ લો, ગરમ ગરમ છે એકદમ.
ઓર્ડર કર્યો છે આપણે, આપશે જ હમણાં. ગરમા ગરમ બનવાનું ચાલુ.
તો જોઈ લો, ત્યાં ગરમા ગરમ જલેબી બી બને છે અને ફાફડા બી બને છે, એટલે મોજે દરિયા નાસ્તો કરવા માટે. અને પછી પોરબંદર જઈને ફરીથી નાસ્તો કરશું.
ફરીથી નાસ્તા ખાતા જ રહેવાનું બસ.
તો જોઈ લો કેવી રીતના બનાવીને આપણે થોડું જોઈ લઈએ. તો મિત્રો, અમે પહોંચી ગયા અમારી ફેવરેટ જગ્યા ઉપર, મૂન પેલેસ. અને લગભગ અમે 13 વર્ષોથી અહીંયા જ આવીએ છીએ, એટલે એકદમ ઘર જેવું અમારું રિલેશન થઈ ગયું છે.
અને અમે પોરબંદર ફાઇનલી પહોંચી ગયા એમ.
હા, પહોંચી ગયા.
અને જે અમારી ફેવરેટ હોટલ છે મૂન પેલેસ, એ પહોંચી ગયા.
એ આ રહી. અને અહીંયા ખાવા પીવાની તો મોજે દરિયા જ થઈ અહીંયા પણ.
8:30 વાગી ગયા ફ્રેન્ડ્સ, અમે 6 વાગે ઘરેથી નીકળ્યા હતા ને અત્યારે 8:30 વાગે અમે પહોંચી ગયા.
2 કલાકમાં અમે અહીંયા પહોંચી ગયા એકદમ કમ્ફર્ટેબલી રિક્ષામાં. જોઈ લો, એકદમ મસ્ત રિક્ષા, આટલો મોટો રિક્ષા છે.
જોઈ લો, અમારું ફેમિલી બધું ઊભા જ છે.
જોઈ લો, ત્યાં લિફ્ટમાં બધા ઊભા છે. તો ચલો હવે આપણે જઈએ મૂન પેલેસ હોટલની અંદર. મેડમ, જલસા જ કરશો ને પોરબંદરમાં?
હા, પોરબંદરમાં તો હવે તો ખાવા પીવાની મજા અને મામાનું પણ ઘર છે એટલે મજા.
ખાવું પીવું ને જલસા. અને રાતના તો 1 વાગ્યા સુધી તો ચોપાટીમાં બેસશું.
અને સ્વીટુની યાદ તો બહુ આવે ફ્રેન્ડ, યાદ.
બહુ આવશે, હોટલવાળા બી યાદ કરશે ખરેખર, કેમ કે એ લોકોને બી અતિ પ્રિય હતી સ્વીટોડી. બાપા લઈ લઉં, લઈ લઉં. તો બાપા જોઈ લો, સામાન ઉપાડવા માટે આવી ગયા, ના પાડી તો બી. તો ફ્રેન્ડ્સ, ચાલો તમને હોટલની ટુર કરાવી દઉં. આ છે મૂન પેલેસ હોટલ. પહેલાં અમે ત્યાં રહેતા હતા, રોકાતા, કેમ કે ત્યાં પર નોન એસી જ હતા. હવે ટોટલી એસી થઈ ગઈ છે. અને આ છે પેસેજ જ્યાં સ્વીટુ રમતી હતી, ફરતી હતી. અને હોટલવાળા બી ઘણા સ્વીટુને યાદ કરીએ છે. તો હવે આપણે આપણા રૂમ તરફ જઈએ. પણ જોઈ લો, આટલી મોટી હોટલ છે, ત્યાં સામે પણ છે અને અહીંયા પણ ઘણા બધા રૂમો છે.
તો હવે આપણે જઈએ આપણા રૂમ તરફ. આ રૂમની લોબી છે. અહીંયા ટોટલ પાંચ રૂમ છે. તો હવે આપણા રૂમનો દરવાજો ખોલીએ. હા, એસી વેસી બધું જ ચાલુ કરી નાખી છે, જોઈ લો. તો દિવ્યાભાઈ તો લાગે છે નાહી ધોઈને રેડી થઈ ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને મેડમ?
મારે નાવા જવાનું છે, કેમ કે ઘરેથી નીકળ્યા હતા ને ફ્રેન્ડ્સ 6 વાગે, તો મેં નાહ્યું હતું નહીં. મેં કીધું અહીંયા પોરબંદરના રૂમમાં જ ગરમ પાણીથી
શાળા, હા. ગરમ પાણીથી એકદમ ફ્રેશ થઈ જશું, કેમ કે
રૂમ લીધું છે ને અમારી આ હોટલ તો એટલી ફેવરેટ છે ને આ રૂમ લગભગ જ્યારે 13 વર્ષ પહેલા અમે આવ્યા હતા ને તો ફર્સ્ટ પહેલું રૂમ અમને આ જ ને એટલા
આ જ મળ્યું હતું. 204નું. અને 13 વર્ષ પછી પણ આ જ રૂમ મળ્યું. બાકી તો અમે ત્યાં રોકાતા. અમારું ત્યાંનું બે રૂમ ફેવરેટ હતા, 214 ને 215.
ને અહીંયા અમારી સાથે મમ્મી પપ્પા પણ આવ્યા છે અને મામા મામી પણ આવ્યા છે, તો પોરબંદર એન્જોય કરશું. તો બાલ્કની વાળું રૂમ લીધું, એસી વાળું, તો મસ્ત છે. અમે બધું
જરાક બાલ્કની બતાવી દો.
ને જો.
આ છે રોડ ફેસિંગ બાલ્કની અને નીચે તો એકદમ સ્વાદનો ભંડાર છે. સાંજે તમે
પોરબંદર આવે ને ફ્રેન્ડ્સ, તો અહીંયા તો જમવાની એટલી મજા ગુજરાતમાં હરેક જગ્યા પર જમવાની મજા જ આવે.
મજા આવે, મોજે દરિયા. જમવાની તો મોજે દરિયા જ.
અમે જેટલું બી ફર્યા ને એટલું જમવામાં બહુ મજા આવે ને સસ્તું જમવાનું મળે ને એટલે આમ દિલ ખુશ થઈ જાય. આમ ગુજરાતી થાળી ખાય ને તો અહીંયા 150-150 રૂપિયામાં ગુજરાતી થાળી મળે ને મુંબઈમાં અમે 800, 1000 1000 રૂપિયામાં ગુજરાતી થાળી અનલિમિટેડ ખાવા જઈએ.
બરાબર.
તો
તો આ છે અમારું રૂમ, જોઈ લો કેટલું ફાઇન છે, એસી. અને આ લોકોએ આ નવી સગવડ જોઈ લો, અહીંયા ફાયર કમ્પોનન્ટ કરી નાખેલી છે ફરજિયાત, એટલે ફૂલ સેફટી, કાંઈ પ્રોબ્લેમ નહીં. અને ડબલ બેડમાં દિવ્યભાઈ તો સવાર થઈ ગયા છે.
ટોવેલ પણ આવી ગયા, સાબુ પણ આવી ગયા. એના સાબુ ચેન્જ થઈ ગયા આ વર્ષે. આ પોતાના હોટલના નામ
પોતાના branding થઈ ગયા છે.
હતા મેડીમેક્સના ને?
મેડીમેક્સ.
મેડીમેક્સના મળતા હતા. હવે પોતાની હોટલના કરી
તો તમે પોરબંદર આવો ને મિત્રો, તો મૂન પેલેસ હોટલમાં તમે જરૂર સ્ટે કરજો, કેમ કે એટલી ફાઇન હોટલ છે અને અહીંયાના જે સ્ટાફ છે એ પણ બહુ કોઓપરેટિવ છે, ઘણા સારા છે. કંઈ તમને કમ્પ્લેન્ટ આવવા નહીં દે.
અમને બહુ ગમે બધું. હવે આજે તો બધું ચોખ્ખું જ છે, ક્લીન છે. કાલે સવારના તો વહેલા આમ ઉઠીને બધું ફટાફટ ક્લીન કરવા આવે. એટલે બહુ સરસ છે અહીંયાના સ્ટાફ.
હા, તરત જ. તરત જ બધું ક્લીન કરવા આવી જાય.
ને અહીંયા શું છે, મોટું આપણે બાલ્કની, ત્યાં ગાર્ડન બી ઓલું શું છે.
એટલે તમારે વોક કરવું હોય તો ત્યાં લોન છે, ટેરેસ.
સ્પેસ, હા.
તમે સવારના ઉઠીને તમે આંટા મારી શકો, વોક કરી શકો.
એ પણ બહુ મસ્ત.
હું એમને એ જ કહેતો હતો આપણા ફ્રેન્ડ્સને કે સ્વીટુને સવારના લઈને ત્યાં અમે વોક જ કરતા અને એ લોકોએ યાદ કર્યો કે સ્વીટુ ક્યાં છે તમારી? મેં કીધું સ્વીટુ અમારો આમાં આમ અકસ્માત આવું બની ગયું, તો એ લોકોને બી ઘણો બધો અફસોસ થયો.
કેમ કે સ્વીટુ આ હોટલમાં 12 વર્ષથી આવતી હતી ને હવે અમને હોટલમાં અમને 13 ને સ્વીટુ જ્યારથી અમારા ઘરે આવી હતી ને ફ્રેન્ડ્સ, ત્યારથી અમે આ હોટલમાં આવી 12 વર્ષ થઈ ગયા.
13 વર્ષ થઈ ગયા. લાવતા હતા,
તો ચાલો, આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખશું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને એક તમને હજી માહિતી આપી દઉં કે કદાચ યુટ્યુબે કંઈક નવી સિસ્ટમ ચાલુ કરી છે, જે આ વ્લોગ છે એ લોકો ઓટોમેટિકલી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ થાય છે. પણ એ બી આપણે આની એક ઓપ્શન છે, આપણે જે આપણી લેંગ્વેજમાં સાંભળવું હોય ને, ઉપર સેટિંગનો ગોલ ચક્ર આવશે, સેટિંગમાં તમે લેંગ્વેજમાં જજો, ઓડિયોમાં, ને ઓડિયોમાં તમે ગુજરાતી, હિન્દી સિલેક્ટ કરજો, એટલે આપણી ભાષા આપણે સંભળાશે.
આપણે તો ચાલો, મળશું નવા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.